કુકાવાવ તાલુકાના જીથુડી ગામ અંતર્ગત પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન વતી ભીખાભાઈ ધોરાજીયા, જીએમ સોલંકી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એનવી ચૌહાણ સાહેબ, હિસાબી અધિકારી જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી આર આર રામાણી સાહેબ, હિસાબી અધિકારી લોકલ ફંડ ઓફિસ વાય બી સોરઠિયા સાહેબ, અધિક તિજોરી અધિકારી અમરેલી, જીથુડી પ્રાથમિક શાળા શ્રીના એસએમસીના અધ્યક્ષ પ્રતાપભાઈ ધાધલ તેમજ તેમની ટીમ તેમજ જીથુડી ગામના સરપંચ હિંમતભાઈ રામાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અધિકારીઓનું સન્માન શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર દ્વારા કરવામાં આવ્યું હતું. શિક્ષકો અતુલભાઈ ઠક્કર, દીપાબેન સોઢા, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોંડલિયા, આરતીબેન ગજેરા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જીથુડી શાળામાં બાળવાટિકામાં 14 બાળકોએ પ્રવેશ કર્યો હતો અને આંગણવાડીમાં 8 બાળકોએ પ્રવેશ કર્યો હતો. ગ્રામજનો દ્વારા બાળકોને કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધોરણ 3થી 8માં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર મેળવનાર બાળકોને પણ દાતાશ્રી દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર, શિક્ષકો દીપાબેન સોઢા, આરતીબેન ગજેરા, અતુલભાઈ ઠક્કર, ભરતભાઈ ગોંડલિયા, સંદીપભાઈ સતાણીએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રસિક વેગડા, અમરેલી.